નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો વાર છે આજનો શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કાલ જેવી સેમ આવક જોવા મળી છે, નવસો ગુણીની આવક જોવા મળી રહી છે. કાલે પણ નવસો ગુણીની આવક જોવા મળી રહી હતી મિત્રો. અને હરાજી પણ ચાલુ થઈ ગઈ, તો હરાજીમાં જઈએ આજના કેવા રહી છે બજાર ભાવ મિત્રો. મિત્રો તમારા ખેડૂત ભાઈઓનો ફૂલે ફૂલ સપોર્ટ મળી રહ્યો છે મિત્રો, આવો નવો સપોર્ટ બની રાખજો મિત્રો. ગઈકાલે એકસો ને પંચોતેર જણાએ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી હતી મિત્રો, જેને દિલથી ધન્યવાદ આપું છું મિત્રો. અને બીજું તમને ખાસ કહું છું મિત્રો કે વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને આખો આઈડિયો આવશે કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે મિત્રો. અને વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહી છે તે પણ જણાવશે મિત્રો. કાલે બજાર ત્રીસ ચાલીસ રૂપિયા બજાર તૂટ્યું હતું મિત્રો, તો આજે કેવું બજાર રહે છે ને રૂબરૂ જઈને જાણી.
ચાર હજાર ને એકાવનમાં ભાઈ આશા કરી દે ભાઈ.
ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જુઓ આ માલના ચાર હજાર ને એકાવન રૂપિયામાં વેચાણું છે મિત્રો. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ.
પચાસ હાલ ભાઈ, પચાસ ચાર પચાસ પિચોતેર ચાર પિચોતેર થયા. હાલ ભાઈ શું છે?
એકતાલીસો ને એક રૂપિયામાં ભાવ થયો છે. ચાર હજાર એકસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. તમે ચાર હજાર એકસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ
પાંત્રીસમાં પચાસ છત્રીસ પચાસ સાડત્રીસ સાડત્રીસ છત્રીસ એકાવનમાં ડીઆર કર ભાઈ.
છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે આ.
ચાર હજાર એકતાલીસ પચાસ ભાઈ સાઠ સિત્તેર એસી એકતાલીસ એસી નેવું બેતાલીસ દસ હા બેતાલીસ દસ બેતાલીસ દસ બેતાલીસ એકમાં ભાઈ મધુ બેતાલીસ એક મધુભાઈ
બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જોજો આ માલ સારો છે મિત્રો. બેતાલીસો ને એક રૂપિયામાં વેચાણું છે.
ચાર હજાર પચીસ હલે પચાસ પિચોતેર ચાર એકાવનમાં ભાઈ આશા કર ચાર એકાવન આશા
ચાર હજાર ને એકાવન ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો એકતાલીસો રૂપિયાનો ભાવ થયો છે. એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોજો આ માલનો એકતાલીસો રૂપિયામાં વેચાણું છે.
બેતાલીસ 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 દસ. હાલ ભાઈ,
જો કાપી નાખ્યું સીધું, જોઈ લે.
હાલ ભાઈ,
કાપી નાખ્યું સીધું.
બેતાલીસ દસ, બેતાલીસ એક વધુ, બેતાલીસ એક વધુ, બેતાલીસ એક વધુ.
બે દી હવા હો ગયા.
બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલ આ માલ બેતાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. મિત્રો, આજની બજાર વિશે વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી બજાર જોવા મળી રહી છે. મિત્રો, કાલે થોડુંક ઢીલું હતું, પણ આજે કાલ જેવું ટકેલું બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, આજે કોઈ ઉતાર ચઢાવ હાલ જોવા નથી મળી રહ્યો. મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.